નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠાથી mehsanaના અલોડાના પૂર્વ સરપંચ bharat desai દ્વારા ગાય બચાવો ગૌચર બચાવો અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ જે મહારેલીનું આયોજન આગામી દિવસોમાં કરવામાં આવ્યું છે તે આ મહારેલી સમગ્ર ગુજરાતભરમાં ફરવાની છે. જે ગાય માતા છે તેને કેવી રીતે બચાવી શકાય, ગૌચરો જે છીનવાઈ રહ્યા છે તેને કેવી રીતે બચાવી શકાય તે માટેની રણનીતિ આ મહારેલી દ્વારા ઘડવામાં આવશે. જી હા, ગાય માતાને લઈને છેલ્લા ઘણા સમયથી અલોડાના પૂર્વ સરપંચ bharat desai લડત ચલાવી રહ્યા છે. ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે તે પ્રકારની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. તેઓ દિલ્હી ખાતે પણ જઈ આવ્યા છે અને તેમની જે લાગણીઓ ગાય સાથે બંધાયેલી છે, તેઓ ગાય માતા માટે મરવા અને મારવા પણ તૈયાર રહે છે અને એ લાગણીઓના સંદર્ભમાં તેમણે ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે ને આજે ગૌચરની જમીનો છીનવાઈ રહી છે માલધારી સમાજની, તે બાબતે માલધારી સમાજ જાગૃત થાય તે માટે તેમણે એક આ અભિયાનની શરૂઆત કરી છે. ને આ અભિયાન અંતર્ગત જે ગાય માતાની રાષ્ટ્રમાતા બનાવવાની જે મોટી વાત સામે આવી છે ત્યારે બનાસકાંઠાથી આ યાત્રાની શરૂઆત થઈ છે, જે સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ફરવાની છે. આ બાબતે ગૌરક્ષક માલધારી આગેવાન bharat desai દ્વારા જણાવવામાં આવ્યું કે અમારો કોઈ રાજકીય રોટલા શેકવા માટેનો આ ઉદ્દેશ્ય નથી, અમે રાજકારણમાં ક્યારેક જોડાવાના પણ નથી. અમારી સરકાર જોડે એક જ માંગણી છે, ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે. જો સાચા અર્થમાં જો સરકાર હિન્દુત્વની વાત કરતી હોય તો પછી ગાય માતાને રાષ્ટ્રમાતા કેમ જાહેર નથી કરતી, તેને લઈને પણ તેમણે સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે, જેના જ કારણે રાજકારણ ગરમાયું છે. જો કે bharat aloda જે અવારનવાર ગાય માતા માટે હંમેશા લડત ચલાવતા આવ્યા છે, ગૌચરો માટે તેઓ તેમની લડત છે તે ચાલતી જોવા મળે છે અને માલધારી સમાજમાં પણ તેઓ અપીલ કરતા આવ્યા છે, વિનંતી કરતા આવ્યા છે કે આ બાબતે જે તેમની લડત છે તેમને વેગવંતુ બનાવવા માટે તેમને સમર્થન આપે. ને ભૂતકાળમાં તેઓ સંતો મહંતો સાથે રહીને દિલ્હી સુધી કૂચ કરી ચૂક્યા છે ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે, ને તેને જ લઈને હવે તેમણે ગુજરાતમાં આ મુહિમ ચલાવવાની શરૂઆત કરી છે. બનાસકાંઠાના પાવનભૂમિથી તેનો પ્રારંભ થયો ને હવે આ ગુજરાતના 34 જિલ્લાઓમાં આ યાત્રા ફરવાની છે ને લોકોનો પ્રતિસાદ મેળવવાની છે. ત્યારબાદ આ મામલો છે તે રાજ્ય સરકાર પછી કેન્દ્ર સરકાર સમક્ષ મૂકવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કઈ રીતની આગામી સમયની સ્થિતિ જોવા મળે છે, ભરત અલોડાની આ મહેનત કેટલી રંગ લાવે છે.
ગાય માતા, ગાય માતા, गाय काटने वालों को गोली मारो सालों को, गाय काटने वालों को गोली मारो सालों को, गाय काटने वालों को गोली मारो सालों को, ગાય માતા રાષ્ટ્ર માતા જાહેર કરો, જાહેર કરો, ગાય માતાને રાષ્ટ્ર માતા જાહેર કરો.
માતાને રાષ્ટ્ર માતા જાહેર કરો, જાહેર કરો. ગાય માતાને રાષ્ટ્ર માતા જાહેર કરો, જાહેર કરો.
गाय मात की जो बात करेगा वही देश पे राज करेगा।
गाय मात की राज करेगा वही देश पे राज करेगा।
गाय मात की बात करेगा वही देश पे राज करेगा।
गाय मात की बात करेगा देश में राज करेगा।
ગાય માતા
રાષ્ટ્ર માતા,
ગાય માતા
રાષ્ટ્ર માતા.
કેમ કે દર વખતે ચૂંટણીના સમયે ગાય માતાના નામે મત તો રાજકીય પાર્ટીઓ મેળવી લે છે, પણ જ્યારે કામ કરવાની વાત આવે ત્યારે ઠાગા ઠૈયા થતા હોય છે, પાછી પાની થતી હોય છે. ત્યારે હવે જેમાં આ ગૌપ્રેમી અને ગૌભક્ત એવા bharat desai દ્વારા જે આ રેલી કાઢવામાં આવી છે તે આગામી સમયમાં કેટલી અસરકારક નીવડે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.